નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દીઓદર તાલુકાની વડીયા ગ્રામ પંચાયત સુપરસીડ. દીઓદર તાલુકાની વડીયા ગ્રામ પંચાયતનું વિસર્જન રાજ્યના વિકાસ કમિશનર શ્રી દ્વારા તારીખ 26/7/2024ના રોજ કરવામાં આવેલ છે. વડીયા ગ્રામ પંચાયતના સદસ્ય સરપંચ પરખાજી કેસાજી પરમાર તથા 11 સદસ્યએ ચૂંટાયેલા હતા, જેમની મુદત તારીખ 26/1/2026ના રોજ પૂર્ણ થનાર હતી, પરંતુ 24-25નું તારીખ 31 માર્ચ સુધીમાં રજૂ થયેલ અંદાજપત્ર મંજૂર થઈ શકેલ નહીં. આ બાબતે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તારીખ 31/5/2024ના રોજ સરપંચશ્રીને કારણદર્શક નોટિસ આપી કોઈ રજૂઆત હોય તો કરવા જણાવેલ. ત્યારબાદ તારીખ 14/6/2024ના રોજ ગ્રામ પંચાયતની બેઠક જિલ્લા વિકાસ અધિકારીના પત્ર અન્વયે બોલાવેલ, જેના ઠરાવમાં 4 વિરુદ્ધ 7 મતથી અંદાજપત્ર નામંજૂર થવા પામેલ. બાદમાં તારીખ 11/7/2024ના રોજ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સુનાવણી કરાવેલ. બધા જ સભ્યો તથા સરપંચ ઉપસ્થિત રહેલ, પરંતુ 7 સભ્યોમાંથી તે સમયે પણ અંદાજપત્ર નામંજૂર કરવા જણાવેલ. આમ અંદાજપત્ર નામંજૂર કરવાના ઠરાવથી નિર્ણય લીધેલ હોય ગ્રામ પંચાયત તેની વૈધાનિક ફરજો બજાવવા અસમર્થ બનેલ, જે અન્વયે વિકાસ કમિશનર દ્વારા ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 253 હેઠળના મળેલ અધિકારીઓની રૂએ વડીયા ગ્રામ પંચાયતનું વિસર્જન કરવા આદેશ કરેલ. વડીયા ગામમાં છેલ્લા કેટલાક દિવસોથી કહેવાય છે કે સામાજિક કારણોસર વિવાદ ઊભો થવા પામેલ, જે અંગે ઘણી મથામણ છતાં આખરે પરિણામ ન આવતા વડીયા ગ્રામ પંચાયતની સમગ્ર બોડીનું વિસર્જન કરવામાં આવેલ છે. દરમિયાન સરપંચ પરખાજીનો સંપર્ક સાધતા તેમણે જણાવેલ કે અમારા સામાજિક ડખાને કારણે સભ્યો સમાજના જ હોય બજેટ ના મંજૂર થયેલ છે. વડીયા ગામના પૂર્વ સરપંચ મફાભાઈ માળીએ જણાવેલ કે સરપંચ દ્વારા ગામના વિકાસ કામોમાં 25થી 30 લાખનો વ્યાપક ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, જેથી ડેપ્યુટી સરપંચ ઠાકોર જાસુદબેન દ્વારા અરજી થઈ છે. ગામના વિકાસ કામોમાં પાઇપલાઇન, પેવર બ્લોક, પાઇપલાઇન નાખવા સિવાય ખોટા બિલો બનાવી રૂપિયા સરપંચના પુત્રના નામે તથા અન્યના નામે ઉપાડી વ્યાપક ભ્રષ્ટાચાર કર્યો છે. અમોએ 57(1) મુજબ તપાસ કરવા નોટિસ આપી છે, પરંતુ અધિકારીઓ આવતા હોય તપાસ થતી નથી અને દિયોદર તાલુકા પંચાયત દ્વારા આ પંથકમાં વિકાસના કામોમાં થઈ રહેલ ભ્રષ્ટાચારોને છાવરવામાં આવતો હોવાનું ચર્ચાસ્પદ બનવા પામેલ છે.